નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલનપુરની 11 વર્ષીય સનાયા નાદિર હુસેન સિંધીએ રાષ્ટ્રીય કરાટે સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીતીને રાજ્યનું ગૌરવ વધાર્યું છે. મહારાષ્ટ્રના નાગપુર ખાતે યોજાયેલી 10મી National Shotokan Karate All India ચેમ્પિયનશીપમાં તેણે આ સિદ્ધિ મેળવી છે. સનાયાએ કાટા ઇવેન્ટ અંડર 11-12માં ગોલ્ડ મેડલ અને કુમિતે ઇવેન્ટમાં સિલ્વર મેડલ જીત્યો હતો. National Shotokan Karate Association India દ્વારા આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલનપુરની શ્રી સીબી ગાંધી નૂતન પ્રાથમિક શાળામાં ધોરણ 6માં અભ્યાસ કરતી સનાયાએ કરાટે ક્ષેત્રે અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. તેની આ જીતથી banaskantha સહિત સમગ્ર ગુજરાતનું નામ રોશન થયું છે. નોંધનીય છે કે સનાયાએ સતત બીજા વર્ષે આ સિદ્ધિ મેળવી છે. ગત વર્ષે આણંદ ખાતે યોજાયેલી 9મી National Shotokan Karate All India ચેમ્પિયનશીપમાં 2024માં પણ તેણે સુવર્ણચંદ્રક જીત્યો હતો. સનાયાના પિતા નાદિર હુસેન સિંધીએ જણાવ્યું હતું કે તેમની દીકરી ગુજરાતમાં યોજાનાર કોમનવેલ્થ ગેમ્સ તેમજ ભવિષ્યમાં ઓલિમ્પિક ગેમ્સમાં ભાગ લેવા માટે સજ્જ બની રહી છે. આ માટે તે સતત મહેનત અને પ્રેક્ટિસ કરી રહી છે. તેણે banaskantha વહીવટીતંત્ર અને રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.